શ્રી શક્તિ સાડી ગઢડા મેન બજાર. તો આપણે લઈને આવી ગયા છીએ 499માં બે સાડી પેડિંગ. કાપડ બધું સરસ કૂણા કાપડની આવશે. ડિઝાઇનો જોઈ લેજો, બધી સરસ આવશે. બધી કૂણા કાપડની સરસ સાડીઓ આવશે. ફૂલ સ્ટોક આવી ગયો છે. જેની ડિઝાઇનમાં જોઈએ તો બધા કલર ડિઝાઇન મળી જશે. મસ્ત કાપડ આવશે કૂણું એકદમ.